વરસાદને કારણે અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકામાં આવેલું જેતલપુર ગામના ખેડૂતોને ડાંગરના પાકમાં સંપૂર્ણ નુકસાન. જેતલપુર ગામના વિસ્તારમાં અંદાજે ત્રણ હજાર હેક્ટર જેટલા ખેતરોમાં તૈયાર થયેલ ડાંગરના પાકમાં નુકસાન. લગભગ સાતસોથી આઠસો જેટલા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ગયા વર્ષે પણ જેતલપુર ગામના ખેડૂતોના ખેતીમાં ભારે નુકસાન થયું, પરંતુ ખેડૂતોના જણાવ્યા મુજબ પાક નુકસાનનો સર્વે થયો હતો, પરંતુ તેનું વળતર ખેડૂતોને હજી પણ મળ્યું નથી. હવે ખેડૂતોની માંગણી છે કે રવિ પાક માટે ખારી કટ કેનાલમાંથી તેઓને પિયત માટે પાણી મળી રહે. છેલ્લા બે વર્ષથી ખેડૂતોને વાયદો આપ્યો હતો કે ખારી કટ કેનાલમાંથી તેઓને પિયત માટે પાણી મળશે, પરંતુ તેના માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે. દસક્રોઈના જેતલપુરની રજિસ્ટ્રેશન પિયત મંડળી હોવા છતાં ખેડૂતો પિયત માટે પાણીની રાહ જોઈ રહ્યા છે. Reporter Janta nine live.
મારું નામ પટેલ રાહુલ માણેકલાલ છે. હું જેતલપુર ગામનો વતની છું. આ ક દસકોઈ તાલુકાના જેતલપુર ગામનો વતની છું. આ કમોસમી વરસાદથી અમારા ખેડૂતોનો પાક તમારી સામે દેખી લો. અમારી વેદના એટલી છે કે સરકારશ્રીને એટલું જણાવવાનું કે અમારી સહાય અમને કોઈ બધા જિલ્લામાં ને બધી જગ્યાએ સહાય મળે, અમને આ દિન સુધી કોઈ દિવસ અમને સહાય તો મળી જ નથી. સહાય તો મળી નથી દસકોઈમાં. અને બીજું કે અમારી ખારીકટ કેનાલ ડેવલપમાં છે, બે વર્ષનું સરકારે કીધું હતું, આજે ચાર ચાર વર્ષ થયા, ખેડૂતોને પાણી મળતું નથી. આગલી સીઝન ગયા સાલ આખું અમારું ફેલ થયું, આ સાલ આવું અમારું ફેલ થયું, બરોબર. અમારી સરકારને તમારા માધ્યમથી એટલી વિનંતી છે કે અમારું હોમું જુઓ અને આગલી સીઝન માટે અમે ખેડૂતો બેઠા રહીએ એવું કરી આલો. આગલી સીઝનમાં અમને ખેડૂતોને પાણી આપે સરકાર. કામ અમને એક જાન્યુઆરી થી પાણી આપે ને એકત્રીસ જાન્યુઆરી એકત્રીસ માર્ચ સુધી પાણી આપે. ત્રણ મહિના ત્રણ મહિના પછી એ કામ ચાલુ કરે. અમને ત્રણ મહિના આપે. સરકારને જે કરવું હોય, જેમ કરવું હોય, પણ અમે ખેડૂતો અને દેખો આ તમારી સામે હવે અમારે કશું અમારે જીવવાનું જ કેમનું? આ જે કઈ પાંચ પચીસ રૂપિયાનો માલ બચે એ તે અમારી મિલો વાળા અત્યારે ત્રણસો રૂપિયા મણ ડાંગર લે છે. ત્રણસો રૂપિયામાં શું આવે? કે અત્યારે જાનવરના ભેંસોના ખવડાવવાનું કેટલ ફૂલનો ભાવ ત્રેવીસો રૂપિયા છે. ડાંગર સરકાર અમારે કહેવાનું એટલું થાય છે કે ટેકાના ભાવે ખરીદી કરાવવા અને વધારે ખરીદી કરાવવાના મિલો વાળાના સૂચના આલે કે ભાઈ, તમને ના પોહાતું તો ના લેશો, ખેડૂતોના મારશો નહીં.
એમએસપી ના ભાવે ખરીદે.
સરકારે જે ભાવ બાંધ્યો છે એનાથી નીચે હરાજી કોઈ કરશો નહીં. આ ત્રણસો રૂપિયા ડાંગર વેચીને અમારે જીવવાનું કેમનું? નુકસાન તો અમારે કશું બચવાનું. સરકાર અમને જે સહાય કરે એની ઉપર અમે પાંચ પાંચ હજાર ઘરના જશે તોય અમારું ઠેકાણું પડવાનું નથી. એટલે અમારા સરકારની કહેવાની વિનંતી એ છે કે અમારા ખેડૂતો સામું જુઓ.
સરકારને એટલું જ કહેવું. મારું નામ પટેલ બ્રિજેશ ભગુભાઈ, ગામ જેતલપુર, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ. અમારું કહેવું, સરકાર શ્રી સહાય તો કરશે, પણ અમારે સહાયથી પતે એવું નથી કશું.
અમારો નુકસાન વીઘે વીસથી પચીસ હજારનું છે એક વીઘામાં. જ્યારે સરકાર સહાય કરવાની કહે છે પ્રતિ હેક્ટરે અઢાર હજાર કે ઓગણીસ હજાર રૂપિયા, તે તો ચાર વીઘા એ થયું. અમારો તો વીઘે વીસ વીસ હજારનું નુકસાન છે. પશુપાલનનો ધંધો કરીએ એના માટે ઘાસ જ રહ્યું નથી હવે.
તો તમારી શું માંગણી છે?
અમને તો સહાય કરે, પણ અમને જે શિયાળુ સિઝન માટે ગરમીની સિઝનમાં પાણી ડાંગરનું મળતું નથી, એ પાણી આપે તો સારું અમને. ત્રણ બે વર્ષનું કઈ ત્રણ વર્ષથી ત્રણ વર્ષ બે વર્ષના બદલે ત્રણ વર્ષ કીધું હતું તોય પાણી મળ્યું નથી.
તો અમે બેઠા રહીએ એવા છે. તો કરો.
ત્રણ વર્ષ થઈ ગયા તોય.
આ તમે તમારી સામે જોઈ શકો છો કે આ શું હાલત છે ખેડૂતોની.
હા.
અને આ જગતનો અમારા માધ્યમથી અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમારી જોડે આ કશું નહીં બચ્યું. તમે અમારો પાક જુઓ, જુઓ,
કશું રહ્યું નહીં.
હા, જુઓ, હા હા હા. તો
આ જો, આ બધું કશું મય રહ્યું નહીં અંદર. જો આવા શું કરવાનું?
આ જો, તમારા માધ્યમથી અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમારી સામું જુઓ સરકાર. અમારો તો આગલી આગલા વર્ષે તે અમારો ક્રોપ બધો ફેલ થયેલો ને આ વર્ષે અમારો ક્રોપ અમારો કોઈ હવે રણી ધણી નહીં.
નહીં, આ બધું ફેલ થઈ ગયું.
નહીં, ઉનાળામાં અમારે સરકાર પાણી નથી આવતી. બે વર્ષનું કઈ ડેવલપમેન્ટ ના હિસાબે બે વર્ષનું કઈ ત્રણ ચાર વર્ષ થયા, હજુ પાણી આવતી નથી. ચોમાસામાં ગઈ સાલ પાક ફેલ થયો, આ સાલ પાક ફેલ થયો. અમારે જીવવાનું કે રીતના? અને તમારા તમારા માધ્યમથી દેખો, આવા ખેડૂતના કશું હાથમાં આવવાનું નથી.
રાજી રાજી.
આ આ ચારો જે ઢોરાના ખવડાવવાનો રહ્યો નથી.